તો હલો મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ હાલારના ધબકારાની અંદર. ખેડૂત ભાઈઓ, આજે તારીખ 30/12 અને 2025, તારીખ 30/12 અને 2025ના રોજ અમારે મિત્રો જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના સિંગચ ગામ આસપાસ અત્યારે તમે જોઈ શકો છો ઝાકળનું પ્રમાણ બહુ જોરદાર છે અને જીરાને ક્યાંક ને ક્યાંક સારા પ્રમાણમાં નુકસાન કરે આ ઝાકળ તેવી પૂરી શક્યતા છે. કેમ કે jira જે છે તે હવે ઘણા બધા jira એવા છે કે જે મોગરા અવસ્થામાં છે. હવે જે jira મોગરા અવસ્થામાં છે તે જીરાને ઝાકળ જે છે તે બહુ નુકસાન કરતી હોય છે, પણ જે jira કાચા છે તેને નુકસાન એટલું કરતી નથી ઝાકળ. એટલે અત્યારે જે jira મોગરે છે તેને સારા પ્રમાણમાં એવું નુકસાન કરે એવી પૂરી શક્યતા છે. તો જીરુની કન્ડિશન ખેડૂત ભાઈઓ અમારી કંઈક આ રીતના છે. હવે ખેડૂત ભાઈઓ, બીજું આ જીરાને આપણે 27 દિવસે એક જ પાણી એક પાણી આપેલું છે 27 દિવસે, એટલે કે પિયત પછીનું, આપણે પહેલાં પિયત પછીનું, પ્રથમ પિયત પછીનું, આપણે જે ઉગી ગયા પછીનું એક પિયત આપેલું છે. 27-28 દિવસે એક પિયત આપેલું છે ઉગી ગયા પછીનું. ત્યારબાદનું જે ખેડૂત ભાઈઓ પિયત આવે, એટલે કે 40-45 દિવસ આસપાસનું જે પિયત આવે છે તે પિયત આપણે આ જીરાને આપવાનું થતું નથી. એનું કારણ છે કે આ જમીન જે છે તે જૂની જમીન, એકદમ આમ રાખોડી જમીન છે અને આ જમીનની અંદર જીરાનો sukaro ક્યાંક ને ક્યાંક થોડો ઘણો બેઠો છે, જેના કારણે આપણે પાણી આપવું નથી. અને ઉપરથી જે ઝાકળ જે છે તે બહુ જોરદાર ઝાકળ આવી રહી છે, જેને કારણે આ જીરાની અંદર ખેડૂત ભાઈઓ આપણે પાણી આપવાનું વિચારતા નથી. જોઈએ આગળના સમયમાં. તમે જોઈ શકો છો જીરાની અત્યારની કન્ડિશન, ઝાકળમાં આ ટાઈપની કન્ડિશન છે જીરાની. તો ખેડૂત ભાઈઓ, તમારી સાઈડ તમારા વિસ્તારમાં ઝાકળનું પ્રમાણ કેવું છે અને જીરાની કન્ડિશન શું છે એ ખાસ ખેડૂત ભાઈઓ કોમેન્ટમાં જણાવજો. ઝાકળ તમારા વિસ્તારમાં છે કે કેમ? ખેડૂત ભાઈઓ, ઝાકળ જે છે તે ખરેખર ખૂબ વધારે પ્રમાણમાં, જેમાં મોગરા હશે તેમાં ખૂબ વધારે પ્રમાણમાં નુકસાન કરે તેવી પૂરી શક્યતા છે. બીજું ખેડૂત ભાઈઓ, આ વર્ષે જીરાના પાકને શરૂઆતમાં જે વાતાવરણ હતું તે બરાબર હતું, મેચ હતું, પણ અત્યારનું જે વાતાવરણ જે છે, જે ઠંડી નથી બિલકુલ, તે જીરાને બરાબર મેચ આવતું નથી, જેના કારણે જીરાના નીચેના પાંદ ક્યાંક ક્યાંક પીળા થઈને બરે છે અથવા તો ઉપરથી પણ પીળા પડે છે jira. તેનું મિત્રો મેન કારણ એક જ છે કે આપણે જે વાતાવરણ જે છે, જે શિયાળાની જે કાયદેસર જે ઠંડી હોવી જોઈએ તે ઠંડી બરાબર છે નહીં, જેના કારણે આ જે જીરા જે છે તે બરોબર કન્ડિશનમાં આવતા નથી. એનું કારણ છે કે હવામાન જે છે તે આ વર્ષનું અત્યારે જે છે તે હવામાન બરોબર નથી. અને એમાંય આજે તમે જોઈ શકો છો ઝાકળ, જોરદાર ઝાકળ છે. તમે જોઈ શકો છો ઝાકળ કંઈ દેખાતું નથી આગળના આગળ. એટલે ખેડૂતભાઈ, ઝાકળ જે છે તે આજે બહુ મોટો રાઉન્ડ આવેલો છે. અત્યારે ખેડૂતભાઈ જો sukaro હોય તો પાણી આપવામાં પણ ખાસ ધ્યાન રાખવી, એટલે ખાસ કેમ કે ઝાકળનું પ્રમાણ થોડુંક વધારે છે એટલા માટે. તો ખેડૂત ભાઈઓ ખાસ કોમેન્ટ કરજો તમારા jira કેવા છે અને કેવી છે કન્ડિશન જીરાની. તમે જોઈ શકો છો આપણા jira કંઈક આવા છે. તો ખેડૂત ભાઈઓ બસ આજના વિડીયોની અંદર આટલું જ. ખેડૂત ભાઈઓ ખાસ જે ખેડૂતોને વધારે પ્રમાણમાં લીલો અથવા પીળો sukaro હોય ને એવા ખેડૂતોને મારી ભલામણ છે કે તમારે પાણી આપવું નહીં જીરાને આ સમયની અંદર. પણ તમારી જમીન સારી છે, તાકાતવાળી જમીન છે, ખાતરવાળી જમીન છે અને તમને એમ થતું હોય કે કોક કોક sukaro છે અને તમારું જે jiru જે છે 45 દિવસ ઉપર થઈ જતું હોય તો પણ ક્યારેક આવા સમયની અંદર પાણી આપવું પણ પડતું હોય છે. કેમ કે આગળના સમયમાં ખેડૂતો પાણી આપવામાં બીતા હોય છે અને પ્રોબ્લેમ પણ આવતો હોય છે જીરાની અંદર. એટલે આવા સમયમાં જે ખેડૂતોનો સારી જમીન હોય તે પાણી આપી શકે છે, પણ જે ખેડૂતોને જમીન બરાબર નથી, નબળી છે અને કન્ટિન્યુ સુકારાનું પ્રમાણ દેખાતું હોય એવા ખેડૂતોને મારી ભલામણ છે કે જીરાની અંદર અત્યારે પાણી આપવાનું ખાસ ધ્યાન રાખજો. ખેડૂતભાઈ બસ આજના વિડીયો અંદર આટલું જ છે. જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં. ખેડૂતભાઈ ચેનલ અંદર નવા હોય હજી સુધી આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી દો, ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. અને ખેડૂતભાઈ વિડીયોને લાઈક આપશો એટલે સાઈડમાં હાઈપનું નિશાન આવશે જે દબાવવાનું ભૂલશો નહીં.